કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા રાસાયણિક ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવા માટે આયોજન પત્ર આપવામાં આવ્યું. કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો દ્વારા આજે તારીખ 5/8/2025ના રોજ રાસાયણિક ખાતરના ભાવ વધારો પાછો ખેંચવા કાંકરેજ મામલતદાર કચેરી ખાતે કાંકરેજ મામલતદાર વીએમ પટેલને આયોજન પત્ર આપવામાં આવ્યું, જેમાં રાસાયણિક ખાતર જેવા એનપીકે, પોટાશ, એપીએસએ, સલ્ફેટ વગેરે ખાતરોમાં ભાવ વધારો પાછો ખેંચવા તેમજ વરસાદે ઉનાળુ પાક લેવા દીધેલ નથી અને ચોમાસુ પાક વાવેતર કરવા દીધેલ નથી, તેનો ઉનાળુ પાક નિષ્ફળ ગયેલ હોય સર્વે કરવા તેમજ જમીન વી સર્વે નંબરની જે ભૂલો તે સુધારવા મુદ્દે ઘરે મુદ્દા માટે આયોજનપત્ર આપવામાં આવેલ, જેમાં ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો કાંકરેજ તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ વાઘજી વાઘાભાઈ પટેલ, મહામંત્રી મફાભાઈ દેસાઈ તેમજ ઉપપ્રમુખ વાઘાભાઈ, ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
કિસાન સંઘના ખાતર વિશે આવેદનપત્ર આવ્યા છે. એમાં ખેડૂતને મેઇન ડીએપી અને યુરિયા બેની જરૂર છે. અત્યારે યુરિયા ભાવ કરતી જે ભાવ લઈને એની પર કાળા બજાર કરીને યુરિયા ઓમ સ્ટોક હોય છે થોડો થોડો, 3, 3.5નો બજાર ભાવ, અમને ખાતર નથી અને કાળા કાળા બજાર ખાતર વેચાય છે. તો આ કાળા બજાર બંધ કરી અને જે જૂનો સ્ટોક હોય જૂના ભાવે આલો અને ખેડૂતને નુકસાન છે. ચોમાસામાં તળ આખું ફેલ ગયું છે. ચોમાસું કપાસ, મગફળી ખેડૂતને ફેલ ગઈ. ખેડૂત પાસે કોઈ નહીં. એમાં પડતા પેલું મારું ખાતરનો ભાવ વધારે ગયો એટલે ખેડૂત કોઈ જગ્યાએ બેઠો છે. એમને સરકારી વિનંતી છે કો તો હમણાં એક તો ચોમાસું આખું વરસાદ ચાલુ છે, પાકમાં કોઈ નુકસાની કોઈ છે જ નહીં, તો ત્રણ બિલ માફી કરે સરકાર. ખેડૂત જીવતો છે ને કોઈક પેદા કરશે. ખેડૂત પ્રત્યે ધ્યાન આલી અને સરકાર ખેડૂતને બચાવે એવું કરે. આ તો ખેડૂત બધા ટેક્સો છે. ખેડૂતે ખેતી શી કરવી? ટ્રેક્ટર મૂકો, ખાતર મૂકો અને એ કાળા બજારથી મળતું નથી. તો અમારી વિનંતી છે કે સરકારથી તાત્કાલિક યુરિયા અને ડીએપીનો પાછો ભાવ વધારો કહે અને પૂરતું અમને સ્વભાવ વળતર હાલે જે નુકસાન થયું હોય.
ખાતર. આજ રોજ ભારતીય કિસાન સંઘે કાંકરેજ તાલુકામાં 5/8/2025ના રોજે આવેદન પત્ર એમ આલવા આવ્યા છે કે જે ખાતરનો ભાવ વધારો કર્યો છે એ તાત્કાલિક પાછો ખેંચો અને યુરિયા ખાતર બિલકુલ મળતું નથી. તે યુરિયા ખાતર મળતું નથી ને યુરિયા ખાતર અમુક આજ એક મહિનાથી કોઈ ખેડૂતને એક પણ થેલી મળતી નથી ને જ્યાં મળે અહીંયા પાછા ડબલા આલે છે. એટલે ડબલા સરકારે આઘા પાછું કરીને ડબલાની કોઈ જરૂર નથી. એટલે યુરિયા ખાતરનો સ્ટોક, યુરિયા ખાતર નથી મળતું એટલે એનો સ્ટોક પૂરો કરો ને દરેક ખાતર ખેડૂતને ખાતર મળે એવું યુરિયા ખાતર માટે પૂરેપૂરો સ્ટોક આલો એટલે દરેક ખેડૂતને યુરિયા ખાતરનો સ્ટોક મળી રહે. ભારત માતા કી જય.